ભારતના ઉદ્યોગપતિ ગૌતમ અદાણી હાલમાં prayagraj મહાકુંભ મેળાની મુલાકાતે છે. તેઓ મેળામાં સેવા કાર્ય કરતા જોવા મળ્યા હતા ને સહપરિવાર તેઓ મહાકુંભ પધાર્યા છે ને અહીં આવીને ગંગા આરતીનો પણ લાભ લીધો હતો. આ ઉપરાંત હનુમાનજી મંદિરમાં પણ આરતી કરતા જોવા મળ્યા હતા. ત્યારે મહાકુંભમાં આવીને કેવો અનુભવ થયો તે વિશે મીડિયા સમક્ષ ગૌતમ અદાણીએ અનુભવ વ્યક્ત કર્યો હતો. અને prayagrajમાં ગંગા આરતી કર્યા બાદ અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જણાવ્યું કે prayagraj મહાકુંભ મને જે અનુભવ થયો છે તે અદ્ભુત છે. હું દેશવાસીઓ વતી પીએમ મોદી અને સીએમ યોગી આદિત્યનાથનો આભાર માનું છું. અહીં જે મેનેજમેન્ટ છે તે મેનેજમેન્ટ સંસ્થાઓ માટે સંશોધનનો વિષય છે ને મારા માટે મા ગંગાના આશીર્વાદથી મોટું કંઈ નથી. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ યુપીના વિકાસને લઈને કહ્યું કે uttarpradeshમાં અપાર તકો છે ને તેની વસ્તી 27 કરોડ છે અને adanigroup uttarpradesh સરકારના વિકાસ કાર્યોમાં યોગદાન આપવાનું ચાલુ રાખશે. અમે રાજ્યમાં અમારા રોકાણને મહત્તમ બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ. અને ગૌતમ અદાણીએ પુત્ર જીત અદાણીના લગ્ન વિશે પણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જીતના લગ્ન 7 ફેબ્રુઆરીએ છે અને અમારો આ પ્રસંગ સામાન્ય લોકોની જેમ છે અને તેના લગ્ન ખૂબ જ સરળ અને સંપૂર્ણ પરંપરાગત રીતિ રિવાજો સાથે થશે. અદાણી ગ્રુપના ચેરમેન અને પ્રખ્યાત ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ મંગળવારે prayagrajમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ adanigroup અને ઇસ્કોનના સહયોગથી ચલાવવામાં આવી રહેલ રસોડામાં પણ પહોંચ્યા હતા, જ્યાં ભક્તો માટે દરરોજ મહાપ્રસાદ તૈયાર કરવામાં આવે છે. પ્રખ્યાત ઉદ્યોગપતિ ગૌતમ અદાણી રસોડામાં પહોંચીને મહાપ્રસાદની સેવામાં ભાગ લીધો હતો અને પોતે મહાપ્રસાદ તૈયાર કર્યો હતો. આ દરમિયાન તેમની સાથે ઇસ્કોનના સભ્યો પણ હાજર રહ્યા હતા.